કાગ મુનિનું રૂપ જ લઈને રાઘવને રમાડું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
શબરી થઈને સામે બેસું, મીઠા બોર જમાડું રે.
મીઠા બોર જમાડું રે.
અહલ્યા થઈને પડું શરણમાં, તન મન ધન મારું રે.
હે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
આવા પુરુષોત્તમ કહે દાસ બનીને ગાઉં ચરણ તમારું રે.
હે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
બોલો રામ.
ચંદ્ર ભગવાનની જય.
આરતીને નીચે રાખી દો અને હાથમાં જળ લો. થોડું થોડું બધા જળ રાખો, બેસી જાઓ ને સાથે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ. આપો જલ આપો, આ બાજુ બધા માતાઓને જલ આપો. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાયતનો હરિ, સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હાથમાં જળ છે એ આરતીને ધારાવાળી આપો. પ્રદક્ષિણમ પદે પદે. હવે પોથી મૈયાને આરતી આપો. મનમાં અન્નપૂર્ણાનું નામ લો. કુડાગરી માને સંભારો, દાડંબા મામાને સંભારો, તમારા પિતૃદેવને સંભારો. દેવવંદનમ સમર્પયામિ. હવે તમે આરતી લ્યો. આત્મવંદનમ સમર્પયા. ઘેરે જાઓ અને જમવા બેસો એ પેલા ગા અથવા કૂતરાને એક એક રોટલી નીરજો. માતાજીને જેને જેમ તારા તમારે 5 રોટલી નીરવાની. જય સિયારામ. આવો મેરે ભાઈ બહેન, હવે કથાને વિરામ દઈએ અને આ ઉતારેલી કથા બધા દર્શન કરે બાળકો. માતાઓને વિનંતી, કોઈને ભાવના હોય તો હું ઘણી બધી ગામમાં કથા ગાતો હોઉં ના ઘણી બધી સંખ્યામાં બહેનો પ્રદક્ષિણા ફરતા હોય છે. અહીંયા બહુ મને ઓછું દર્શન થાય છે. જો તમારે પ્રદક્ષિણા ફરવી હોય તો જ્યારે કથાને વિરામ આપો, અવશ્ય એક પ્રદક્ષિણા કરવી જોઈએ દરેક માતાઓએ. ભલે જાજી પ્રદક્ષિણા ન ભરો, એક પ્રદક્ષિણા ફરી અને જીવનનું ભાતું ભરવું જોઈએ. જય સિયારામ, જય હો મારા રામ. ભાગે છે, જય હો મારા રામ. ભાગ્યશાળી આત્માઓની જય હો, બારૈયા સાહેબની જય હો પ્રભુ. આવો કથાને વિરામ દઈએ, પણ એ પેલા રાધે કૃષ્ણને યાદ કરીએ. બોલીએ રાધે કૃષ્ણ ભગવાન.
ભગવાનની જય.
રાધે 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 શ્યામ છે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
બોલો રાધે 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 શ્યામ છે મિલા,
રાધે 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 શ્યામ સે મિલા દે.
શ્યામ છે મિલા દે, ઘનશ્યામ છે મિલા,
શ્યામ સે મિલા દે, ઘનશ્યામ સે મિલા દે.
શ્યામ છે મિલા દે, ઘનશ્યામ છે મિલા.
શ્યામ સે મિલા દે, ઘનશ્યામ સે મિલા દે.
બોલો રાધે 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 શ્યામ છે મિલા,
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ છે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
મીઠે રસ છે ભરેલી રાધા રાણી લાગે.
એ મીઠે રસ સે ભરો રે રાણી રાધા લાગે, રાણી રાધા લાગે, મન ખારો ખારો યમુના જીનો પાણી લાગે.
આનો ભાવે મન માખણ મિશ્રી ના કોઈ મીઠાઈ,
એ ના ભાવે મન માખણ મિશ્રી ના કોઈ મીઠાઈ,
ના ભાવે મન માખણ મિશ્રી ના કોઈ મીઠાઈ.
ના ભાવે મન માખણ મિશ્રી ના ભાવે મીઠાઈ.
ખાટો છે ન જાની ગીરધારી લાગે, ગિરધારી લાગે. ખારો ખારો જમનાજી નો પાણી લાગે.
એ મીઠે રસ સે ભરો રે રાણી રાધા લાગે, રાણી રાધા લાગે, મન ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
બોલો રાધે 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 શ્યામ છે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા દે.
મારા હરિ વિના હવે નો રેવાય રે, નો ધવરાય રે અમને.
એ હરિ વિના હવે નો રેવાય રે, ગોધવરાય રે અમને.
હરિ બોલ. હરિ વિના હવે નો રેવાય રે, નો ધવરાય રે અમને.
હરિ વિના હવે નો રેવાય રે, ગોધવરાય રે અમને.
આ કાંઠે ગંગા,
આ કાંઠે ગંગા વાલા, ઓલા કાંઠે જમુના.
આ કાંઠે ગંગા વાલા, ઓલે કાંઠે જમુના,
આ કાંઠે ગંગા વાલા, ઓલા કાંઠે જમુના.
વચ્ચે રૂડા કુડા જેવા ગામ રે, ઓ ધવરાય રે અમને.
વચ્ચે રૂડા કુડા કેરા ગામ રે, ઓધવરાય રે અમને.
વચ્ચે આવા કુડા જેવા ગામ રે, ઓ ધવરાય રે અમને.
વચ્ચે રૂડા કુડા કેરા ગામ રે, ઓધવરાય રે.
રેવાય રે, ઓ ધવરાય રે અમને.
હરિ વિના હવે નો રેવાય રે, ઓધવરાય રે અમને.
રાધે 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 શ્યામ સે મિલા,
રાધે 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 શ્યામ સે મિલા દે.
રાધે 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 શ્યામ સે મિલા,
રાધે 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 શ્યામ સે મિલા દે.
પ્રભુ સે મિલા,
ये પ્રભુ સે મિલા દે.
પ્રભુ સે મિલા,
પ્રભુ સે મિલા દે.
પ્રભુ સે મિલા. રાધે કૃષ્ણ ભગવાન.
ભગવાનની જય.
આયે મેરે ભાઈ બહેન, અહીંયા કથાને વિરામ આપું. મારા પ્રવચનને બરાબર 3:15 વાગે કથાની શરૂઆત થઈ જશે. અહીંથી મને આયોજન કરતા કીધું છે કે બાપુ અડધી કલાક વહેલા જો તમે કથા આપો તો અમારા ગામને આનંદ આવે. ભલે હું 3:15 વાગે અહીંયા વ્યાસપીઠ પાસે આવી જઈશ. સંગીતકારોને વિનંતી, તમારે 3 વાગે શરૂઆત કરી દેવાની, બરાબર? જય સિયારામ. આયે મેરે ભાઈ બહેન, બધા ભાવથી પ્રસાદી લેજો, ખૂબ જમજો, પણ એના પ્રમાણમાં પ્રસાદનો પાછો બગાડ પણ ન થવો જોઈએ. અમારે સાધુમાં તો કહે ખાવ મણ પણ બગાડો નહીં કણ. કણનો બગાડ ન થવો જોઈએ, જેથી કરી એ પ્રસાદ બીજાને આપણે આપી શકીએ. બીજું, થાળી વાટક્યા કઈ એઠા પડ્યા હોય તો કોઈને ચિંતા નહીં, એ એઠા વાટક્યા જોયેલા હોય એને ધોવાની તમે જ કાળજી રાખજો વાલા. અહીંયા સેવા કરશો, તમારા કુટુંબની અંદર, ઘરમાં, તમારા પરિવારમાં પ્રકાશ પડશે. અને એવું નિયમ લ્યો કે અહીંયા બીજી સેવા નહીં, પણ 5 થાળી કોઈ ન ધોવા દે તોય કોઈનું ખાધેલું મારે એઠવાડ ધોવો છે. અને પછી જુઓ તમારા જીવનમાં મજા આવે. 5 5 થાળી ધોવાના નિયમ લ્યો. આવો 3 વાર હવે મારી સાથે હર શબ્દનો જયનાદ કરીએ. 3 વાર જયનાદ કરી આજની કથાને વિરામ દઈએ. ઓમ હરિયે નમઃ.
ઓમ હરિયે નમઃ.
ઓમ.
નમઃ.
ઓમ હરિ નમઃ.
ઓમ હરિયે નમઃ.
ઓમ હરિ નમઃ.
સત્ય સનાતન ધર્મ કે ધર્મ કે અધર્મ કા સભી પ્રાણીઓ में
જય હો, જય હો. નાશ હો, સદભાવના હો,
કુડા ગામ કા પૂરા વિશ્વ કા અહીંયા કથા સાંભળવા પધારેલા ભાવિક ભક્તજનો કા અહીંયા રસોઈ આપનાર દાતારો કા સ્વયં સેવકો કા કથા સાંભળતા ભક્તજનો કા ધર્મની કુડાગર શિકોતર માને દાડમિયા મામાને આજના આનંદને અન્નપૂર્ણા માને સિદ્ધ રામદેવજી મહારાજ કી બજરંગદાસ બાપાને ઓમ નમઃ પાર્વતી પતે હર
કલ્યાણ હો, કલ્યાણ હો. કલ્યાણ હો. કલ્યાણ હો. કલ્યાણ હો. જય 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 હો. પાર્વતી પતિ હર હર મહાદેવ સીતારામ.
સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
હેલો ભાઈ, છોકરાને દઈ ગયો. આપવા જ મળો જેને જો જમવું હોય.
હા, ડોયો લીધો.